ઉત્તર ગુજરાતના અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા ખાતે જન્માષ્ટમીના પાવન અવસરે સારંગ નામના અદ્યતન ટેકનોલોજી ધરાવતા રેકોર્ડિંગ સ્ટુડિયોનું મોડાસાના પ્રસિદ્ધ દેવરાજ ધામના ગાદીપતિ સંતશ્રી ધનેશ્વરગીરી બાપુના ચિરંજીવી જન્મેજય ગીરી બાપુના હસ્તે સ્ટુડિયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાતના નામી અનામી કલાકારો ઉપસ્થિત રહી કલાકારોએ પોતાના સૂર રેલાવી સારંગ સ્ટુડિયોના સંચાલક નિશાંત બારોટ અને મેહુલ વાઘેલાને શુભેચ્છા સહ શુભકામનાઓ પાઠવી હતી.
અને આજ મધરા બોલે મોર હે હે મળી તારે પારે આવા ભગતો આવતા. હરે રે એ તો હસતા રમતા જાય. હરે રે એ તો હસતા રમતા જાય.
એ ચઢુને નીચે ઉતરું, હે બાવલિયા જુમતી રે, હે મણિયારા, હે તારી વા, હે મણિયા રે જીયો ગોરલનો એ સાઈબો રે, એ ભમરિયા, એ ભાલાડો એ મણિયાર, એ અણિયારી, એ અખિયાળો રે મણિયાર, મણિયારો એ પોઢો રે રંગ એ ઢોલીએ, એ બાજુ તો મણિયારણ એ ઢોળે રે એ ઝીણાવાય, એ મણિયાયડો રે જીજો ગોરલનો એ સાઈબો રે, એ અણિયારી, એ અખિયાળો રે મણિયાર, એ ભમરિયા, એ ભાલાળો, એ મણિયાર.
કે મેં તો ગરબો ગરબો ગરબો, કે મેં તો ગરબો કોરાવી કોલ કીધા, ગરબે રમવા સૈયરને કોલ દીધા, આસોપાલવના તોરણ સજાવી, દીવડે અનેરા મોલ દીધા. આજે આસોની, આજે આસોની, આજ રાતડી રૂપાળી, હોબળ મોરી માળી ભવાની, પૂરજે તું આસ અમારી માં, પૂરજે તું આસ અમારી માં. આજ બિરદાણી બહુચરવાળી, શંખલપુર માળી ભવાની, પૂરજે તું આસ અમારી માં, પૂરજે આસ અમારી માં.
પણ ઉડી જા, ઉડી જા, મન ગીર તું મોરલા. અરે રે, તું તો કણ કણ પેટ ભરા, પણ યવડી, એ યવડી તું આવે ના બોલીએ. અરે રે મારા હૈયા ફાટ મરા, આજ સૈયર મોરી રે ચાંદાને પસવાડે, ઓલ્યો સૂરજ ક્યારે ઉગશે રે લો.
કહેવું પડે નહીં કાંઈ, તને કાંઈ કહેવું.
પડે નહીં કાંઈ. રખી તારી નજરે કિતાબો ગાડી, નમો મંગલા રૂપ મોગલ માં, નમો મંગલા રૂપ મોગલ માં, નમો મંગલા રૂપ મોગલ માં.